સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે વિડીયોની અંદર આજે જોઈ શકો છો પાવરટ્રેક ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે વિડીયોની અંદર તમે powertrac 434 ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર એકદમ સારું છે, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને તમે મારી ચેનલ Mahadev Trectors ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો powertrac 434 ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. આખું એકદમ સારી કન્ડિશનમાં સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. એન્જિન ગેર હાઇડ્રોલિક એકદમ સારા જોવા મળી જશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. powertrac 434 વન ઓનરમાં ટ્રેક્ટર છે. વિડીયોમાં તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ શકો છો, વન ઓનરમાં જોવા મળશે. એક હાથે હાલેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. ટાયર ચારે ચાર એકદમ સારી કન્ડિશનમાં તમને જોવા મળી જશે. 60થી 70% જેવા ચારે ચાર ટાયર છે. ટાયરની કન્ડિશન ક્લિયર કટ વિડીયોમાં તમે જોઈ શકો છો. ટાયર કન્ડિશન એકદમ સારી તમને જોવા મળી જશે. ચારે ચાર ટાયર સારા છે. 60થી 70% કન્ડિશન ટ્રેક્ટરના ટાયરની જોવા મળી જાય છે તમને. વન ઓનરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ છે 2007નું. જે તમે પાવરટ્રેક વિડીયોમાં જોઈ શકો છો, 2007નું મોડલ તમને જોવા મળી જાય છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 1,50,000. માત્ર ને માત્ર 1,50,000 કિંમતમાં ભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. 1.5 લાખ કિંમતમાં ભાઈને આ ટ્રેક્ટર આપી દેવાનું છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે, કેમ કે ભાઈએ કિંમત રિઝનેબલ રાખેલી છે અને ટ્રેક્ટર એકદમ સારી કન્ડિશનમાં છે. તો જે કોઈને લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભૂંભલી, તાલુકો અને જિલ્લો ભાવનગર. અનિલભાઈ પાસે તમને આ પાવરટ્રેક ટ્રેક્ટર જોવા મળી જશે. અનિલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ પાવરટ્રેક ટ્રેક્ટર લેવું હોય તે અનિલભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ, કન્ડિશન ચેક કરી રૂબરૂમાં, ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનર અનિલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે તમને.